Massey બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને ટ્રેક્ટરમાં તમને લોન પણ કરી આપશે ખેડૂત મિત્રો. એકસો દસ ટકાની ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. માત્ર અગિયારસો કલાક હાલેલું આ ટ્રેક્ટર છે. કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં સો સો ટકા લોન પણ કરી આપશે. તો આ ટ્રેક્ટર માત્ર અગિયારસો કલાક હાલેલું છે, ખૂબ જ સારું ટ્રેક્ટર છે. કંપની ટાયર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. વાત કરીએ આપણે આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે મેસી બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બાવીસનો સાતમો મહિનો મોડલ છે ટ્રેક્ટરનું અને પાર્સિંગ બે હજાર અને પચીસના સાતમા મહિનામાં, એટલે કે હાલ થોડાક દિવસો પહેલાં જ આ ટ્રેક્ટરનું પાર્સિંગ થયેલું છે. વન ઓનર ટ્રેક્ટર છે, પસંદગીવાળો નંબર લીધેલો છે ટ્રેક્ટરનો અને કંપની ટાયરમાં ટ્રેક્ટર જોવા મળશે, કંપની કલર જોવા મળશે, ટ્રેક્ટરમાં ફૂલ વીમો જોવા મળશે અને ટ્રેક્ટર ખાલી અગિયારસો કલાક હાલેલું આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે, શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં લોન કરી આપશે અને ઓછું વાપરેલું અને ગેરંટી સાથે જ આ ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો આ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. બેટરી કંપનીની જોવા મળશે, લાઇટ વાયરિંગ આખું ઓકે જોવા મળશે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત ફોન ઉપર થઈ જશે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે અને આ ટ્રેક્ટરની કિંમત તમને ફોન ઉપર કરી આપશે. તો જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો કિંમત માટે અને વધુની ડિટેલ માટે તમારે અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. અને આ ટ્રેક્ટરનું એડ્રેસ આ પ્રમાણે છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, તો ગામ ખુંભડી ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે આપણા ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અઠ્ઠાણું બે પિસ્તાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.